હાલ સોનિયા ગાંધીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. એવો નિયમ છે કે જે લોકો ભારતના નાગરિક નથી તેઓ મતદાર તરીકે નોંધણી કરાવી શકતા નથી, પરંતુ કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ સોનિયા ગાંધી ભારતના નાગરિક બન્યા તે પહેલાં જ તેમને મતદાર કાર્ડ મળી ગયું હતું અને તેમને ચૂંટણીમાં મત પણ આપ્યો હોવાનો દાવો કરી દિલ્હીના વકીલે ફરિયાદ કરી છે. જેના અનુસંધાને દિલ્હીની અદાલતમાં દસમીએ વધુ સુનાવણી હાથ ધરશે અને વકીલ વિકાસ ત્રિપાઠીએ આ ફરિયાદ દાખલ કરી છે. ત્રિપાઠી કહે છે કે સોનિયા ગાંધીનું નામ ઓગણીસો એંશીમાં નવી દિલ્હીના મતદાર યાદીમાં હતું, જ્યારે તેમને ત્રીસ એપ્રિલ ઓગણીસો ને ત્યાસીના રોજ ભારતીય નાગરિકતા મળી હતી. તેમનો આરોપ છે કે આ લોક પ્રતિનિધિત્વ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ સોળ એક એનું ઉલ્લંઘન છે. આ કલમ મુજબ જે લોકો ભારતના નાગરિક નથી તેઓ મતદાર તરીકે નોંધણી કરાવી શકતા નથી. બસો ને ત્રીસ પાનાની ફરિયાદ જોયા બાદ વધારાના મુખ્ય ન્યાયિક મેજિસ્ટ્રેટ વૈભવ ચોરસિયાએ સુનાવણી તારીખ નક્કી કરી હતી. ફરિયાદમાં સોનિયા ગાંધી અને આઈપી જે એરેસ્ટ પોલીસ સ્ટેશનના એસએચઓનું પણ નામ છે. ફરિયાદના વકીલ પવન નારંગે જણાવ્યું હતું કે ઓગણીસો ને બ્યાસીમાં સોનિયા ગાંધીનું નામ મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યું હતું. પછી ઓગણીસો ને ત્યાસીમાં જ્યારે તેમણે રાજીવ ગાંધી સાથે લગ્ન કર્યા પછી નાગરિકતા મળી ત્યારે તે ફરીથી ઉમેરવામાં આવ્યું હતું. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.